જય માતાજી મિત્રો. તો યુટ્યુબ ચેનલમાં જે લોગોનો ઉપયોગ કરવામાં આવે છે તથા યુટ્યુબ ચેનલ ઉપર જે લોગો લગાવવામાં આવે છે અને વિડીયો ઉપર જે લોગો લગાવવામાં આવે છે એને તમારે બનાવતા ના આવડતું હોય તો સરળતાથી કઈ રીતે મેળવી શકાય તેના વિશે આપણે વાત કરીશું. તો તમારે જે પ્રકારનો લોગો જોતો હોય એ ગૂગલમાં જતું રહેવાનું છે. અહીંયા ગૂગલમાં જઈ અને તમારે લખી લેવાનું છે. ધારો કે હું લખું છું એસકે લોગો, એસકે લોગો લખશું, એના ઉપર ક્લિક કરવાનું છે. એસકે લોગો પર ક્લિક કરશો એટલે આ પ્રકારના તમારે તમામે તમામ લોગા બતાવશે. અહીંયાથી અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા નીચે અલગ અલગ પ્રકારના લોગા બતાવશે તમને. જે તમારે જે પ્રકારના લોગા જોતા હોય તે તમે સર્ચ મારી અને લઈ શકો છો. અહીંયા જોઈ શકો છો તમે કે અલગ અલગ પ્રકારના જે છે લોગા એ બતાવી રહ્યા છે. આ તમે ચેનલમાં મૂકવા માટે સરળતાથી તમારે અને ઓછી મહેનત પર તમે આ લોગાનો ઉપયોગ કરી શકો છો. તો આવા અનેક પ્રકારના લોગા તમે જોઈ શકો. હું તમને બીજો બતાવું છું એસપી લોગો. અહીંયા હું તમને એસપી લોગો બતાવું છું, તો જોઈ શકો છો એસપી લોગોમાં પણ તમને અલગ અલગ પ્રકારના આવા અનેક લોગા જોવા મળશે, જે તમારે અત્યારના સમયમાં અને ડિજિટલ સમયમાં તમારે કોઈ પણ એમ ઉપર મહેનત કરવાની રહેતી નથી અને એ સરળતાથી તમને એકદમ ઇઝી રીતે તમને મેળવી શકો છો. આ જોઈ શકો છો તમે એસપીનો લોગો. આવા અનેક પ્રકારના લોગો તમે ફ્રીમાં તમે ડાઉનલોડ કરી અને ગમે તે લોગો મેળવી શકો છો. તો એના માટે તમારે અહીંયાથી પીએનજી જોતું હોય તો પીએનજી ઉપર ક્લિક કરવાનું રહેશે. પીએનજી ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારના લોગા તમામે તમામ પ્રકારના દેખાઈ આવે છે, તમે જોઈ શકો છો. તમે જે લોગો ડાઉનલોડ કરવા માગતા હોય એ તમે અહીંયા ફોટા ઉપર તમે ક્લિક કરી રાખશો એટલે તમને આવી રીતના ડાઉનલોડનું ઓપ્શન દેખાય છે. જે ડાઉનલોડનું ઓપ્શન દેખાય છે એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો અહીંયાથી હું ડાઉનલોડ કરી લઉં છું. તો આ જે લોગો છે મારો એ અહીંયા ડાઉનલોડ થઈ અને ગેલેરીમાં જતો રહ્યો છે. આવા તમે અનેક પ્રકારના લોગા સરળતાથી ગૂગલમાંથી ડાઉનલોડ કરી શકો છો. તમારે જેવા પ્રકારના લોગા જોતા હોય તેવા પ્રકારના તમે ગૂગલની મદદથી તમે અહીંયા સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો. અહીંયા નીચેના ભાગમાં જોઈશું તો જુઓ અનેક પ્રકારની ડિઝાઇનો તમને જોવા મળશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ હતું કે તમે લોગોને બનાવવા માગતા હોય અથવા તો કોઈપણ એપની મદદથી બનાવતા હોય તો અહીંયા સરળતાથી પહેલાં ગૂગલમાં ચેક કરી લેવાનું છે કે જે પ્રકારનો આપણે લોગો બનાવવા માગીએ છીએ એ પ્રકારનો લોગો શું ગૂગલમાં અવેલેબલ છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો સારામાં સારા પ્રકારના લોગા અહીંયા તમે ઇન્સ્ટાગ્રામમાં ડીપી ઉપર મૂકવાના હોય અથવા વોટ્સએપની ડીપી ઉપર મૂકવાના હોય, યુટ્યુબ ચેનલ ઉપર મૂકવાના હોય, અનેક રીતે આપણને ઉપયોગ થશે અને આપણને મહેનત કરવાની પણ રહેતી નથી. તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાનો લોગો બતાવેલો છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. મળીશું એક નવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.